નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ધોરણ 6 માટે જવાહર નવોદયના ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો એના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કઈ વેબસાઇટથી ફોર્મ ભરાશે એ આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો સૌપ્રથમ તો ડોક્યુમેન્ટ જોઈએ તો અહીંયા જોઈ શકો છો, ધોરણ 5માં ભણતા બાળકો માટે એક સુવર્ણ તક એક એટલે નવોદય પ્રવેશ પરીક્ષા. નવોદય પરીક્ષાના ફોર્મ ભરવાનું શરૂ. ફોર્મ ભરવા માટે તારીખ છે, લાસ્ટ તારીખ 29/7/25 અને ડોક્યુમેન્ટ અહીંયા લિસ્ટ આપેલું છે, જોઈ શકો છો. વિદ્યાર્થીનો જાતિનો દાખલો, ફોટો, વિદ્યાર્થીની સહી, વાલીની સહી, આધાર કાર્ડ અથવા રહીશનો દાખલો, આટલા ડોક્યુમેન્ટ જોશે. અને વેબસાઇટ છે, આ વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની નીચે આપી દઈશ, ત્યાંથી ડાયરેક્ટ આ વેબસાઇટ પર આવી શકે છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો, કેન્ડિડેટ કોર્નરમાં ફર્સ્ટ લિંક છે, "Click here to registration for class 6 Jawahar Navodaya Vidyalaya". તો 26-27 આમાં આપેલું છે. આમાં ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો, "Online application for admission to class 6 2026-27". આમાં તમે આ ડિટેલ બધી ભરવાની રહેશે. આ જે કેન્ડિડેટ હેઝ ઓલરેડી પાસ્ડ, એમાં નો કરવાનું છે. યસ કરશો તો તમે એલિજિબલ નહીં ગણાવો, એટલે નો રાખવાનું છે. ત્યારબાદ "Whether your district is resident and class 6", આમાં યસ કરવાનું છે. આમાં પણ યસ કરવાનું. આમાં આધાર કાર્ડ હોય તો યસ કરવાનું છે. આધાર કાર્ડ હોય જ બધામાં. આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને ત્યારબાદ આગળની પ્રોસેસ થશે. પણ આ જાતે ફોર્મ ભરવા કરતાં શિક્ષકને ભરવાનું, જેથી કરીને વિદ્યાર્થીથી કોઈ ભૂલ ન થાય. તો વિડીયો જો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દો.